વાપીના ચણોદમાં ફોટો સ્ટુડિયોમાં duplicate_document તૈયાર કરી આપતા ત્રણ ઈસમો ઝડપાયા. વલસાડ જિલ્લાના વાપીના ચણોદમાં એક ફોટો સ્ટુડિયોમાં duplicate Aadhaar card, PAN card સહિતના ડોક્યુમેન્ટ તૈયાર કરી આપતા ત્રણ ઈસમોને ઝડપી કૌભાંડનું પર્દાફાશ થયું છે. આરોપીઓ છેલ્લા ચાર વર્ષથી duplicate_document બનાવી આપવાનું કૌભાંડ આચરી રહ્યા હતા. આ ત્રણેય આરોપી vapi ડુંગરા પોલીસની હદ વિસ્તારમાં ચણોદ ગામ નજીક શ્રીરામ ફોટો સ્ટુડિયોમાં કમ્પ્યુટર અને અલગ અલગ ઇલેક્ટ્રોનિક સાધનોથી આર્થિક લાભ માટે જરૂરિયાતમંદ લોકો પાસે એક દસ્તાવેજના છસો રૂપિયા લઈને ખોટા આધાર કાર્ડ, જન્મ પ્રમાણપત્ર, ઇલેક્શન કાર્ડ તથા પાન કાર્ડ નવા બનાવી આપતા હતા. વલસાડ એસઓજીની ટીમ કુલ રૂપિયા બાણું હજારનો મુદ્દામાલ કબજે કરી સરકારી ડોક્યુમેન્ટમાં છેડછાડ કરનાર ત્રણ આરોપીની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. આ પકડાયેલા આરોપીઓ પાસે હજી અનેક રહસ્ય પરથી પૂછપરછમાં પડદો ઉચકશે એવી આશંકા છે.
અ, જે મોહમ્મદ સમીમ ખાન છે એ મનીષ અને કાલિંદી શરણ સામલના પહેલેથી સંપર્કમાં છે. આ લોકોએ છેલ્લા ત્રણેક વર્ષથી આખું ષડયંત્ર ચાલુ કર્યું છે. મોહમ્મદ સમીમ ખાન કેનેરા બેંકમાં નોકરી કરે છે, એટલે કેનેરા બેંકના ઓથોરાઇઝ આધાર કાર્ડ અપડેશન માટેના યુઝરનેમ પાસવર્ડ એની પાસે છે અને કેનેરા બેંક ખાતે એકવાર લોગિન પાસવર્ડ થઈ ગયા પછી, લોકેશન વેરીફાઈ થયા પછી એ જે લેપટોપમાં યુઝરનેમ પાસવર્ડ એડ કરેલા છે એ લેપટોપ અહીંયા લઈ આવતો હતો શ્રીરામ સ્ટુડિયોમાં અને જે અઢાર વર્ષથી નીચેના બાળકો છે એના નવા આધાર કાર્ડ બનાવવા માટે એ અહીંયા શ્રીરામ સ્ટુડિયો બનાવી આપતા હતા છસો રૂપિયામાં. એ ઉપરાંત અલગ અલગ costly electronic printer, scanner, Photoshop એડિટરના applications, બધું અલગ અલગ મશીન્સ એ લોકોએ પોતાના સ્ટુડિયોમાં રાખેલા હતા, જેની મદદથી એ લોકો ફોટોશોપ કરીને અઢાર વર્ષથી ઉપરના જે વ્યક્તિઓ હોય જેના આધાર કાર્ડમાં એ લોકોએ બર્થ ડેટ ચેન્જ કરવી હોય, એડ્રેસ ચેન્જ કરવું હોય, એ તમામ વસ્તુઓ એ લોકો ફોટોશોપ કરીને ચેન્જ કરી આપતા હતા. આ ઉપરાંત જે બીજા વ્યક્તિઓ છે જે લોકોને એડ્રેસ ચેન્જ કરવા હોય અથવા તો બર્થ સર્ટિફિકેટ ચેન્જ કરવા હોય એના માટે એ લોકો ડુપ્લિકેટ બર્થ સર્ટિફિકેટ પણ બનાવી આપતા હતા, ઇલેક્શન કાર્ડ પણ એ લોકો બનાવી આપતા હતા. અને યુઆઈડીએઆઈ વેબસાઇટ ઉપરથી જે મોહમ્મદ સમીમ ખાન છે એના મદદથી, એના યુઝરનેમ પાસવર્ડ આધારે આ લોકો આ તમામ આધાર કાર્ડમાં birth date change, address change એ બધું કરી આપતા હતા. આ લોકો પાસેથી જગ્યા ઉપરથી જે ઇલેક્ટ્રોનિક મેં જે મશીન્સની વાત કરી, સ્કેનર, પ્રિન્ટર, તમામ ફોટોશોપ એડિટિંગ માટેના જે મશીન્સ છે એ અને એની સાથે એપ્લિકેશન્સ, એની સાથે સાથે જન્મના પ્રમાણપત્રો કુલ એકવીસ મળી આવ્યા છે. અલગ અલગ રાજ્યના જન્મના પ્રમાણપત્રો મળેલા છે. સાથે સાથે અલગ અલગ વ્યક્તિઓના પાંસઠ જેટલા આધાર કાર્ડ પણ મળેલા છે અને મોબાઈલ ત્રણ અને રોકડા રૂપિયા એમ મળીને કુલ બાણું હજારનો મુદ્દામાલ એમની પાસેથી કબજે કરવામાં આવ્યો છે. આગામી સમયમાં આ જે એકવીસ બર્થ સર્ટિફિકેટ આપણને મળેલા છે એ એકવીસ બર્થ સર્ટિફિકેટની ઓથેન્ટિસિટી અને વેરિફિકેશન કરવા માટે અલગ અલગ રાજ્યના દરેક જિલ્લાના કલેક્ટર્સને અમે પત્રવ્યવહાર કરવાના છીએ. જે આધાર કાર્ડ મળેલા છે એ આધાર કાર્ડનું પણ કલેક્ટર કચેરીમાં આપણી અમારી વાત થયેલી છે. એ આધાર કાર્ડની ઓરિજિનલ અને એમાં જે પણ ચેન્જીસ થયેલા છે રિસન્ટ પાસ્ટમાં, એ આ યુઝરનેમ પાસવર્ડ મોહમ્મદ સમીમ ખાનના યુઝરનેમ પાસવર્ડથી થયેલા છે, એની પણ વેરિફિકેશન કરવામાં આવશે અને આગળની તપાસ એસઓજી દ્વારા કરવામાં આવી રહી છે. આની અંદર કોઈ અન્ય દેશના નાગરિકો, કોઈ બીજા દેશના લોકો માટે કોઈ નવા આધાર કાર્ડ બનાવી આપેલા છે કે નહીં, એ બાબતે ડિટેલમાં ઊંડાણપૂર્વકની તપાસ ચાલી રહી છે. આ ગુનામાં IT એક્ટની કલમોનો પણ આગામી દિવસોમાં ઉમેરો કરવામાં આવશે અને સાથે સાથે આધાર કાર્ડની જે કલમ છે, ગુનાહિત કલમ, એનો પણ આ ગુનામાં ઉમેરો કરવામાં આવશે.